બજેટ સભામાં કોર્પોરેશનના પ્લોટ માટે લડત આપનાર કાઉન્સિલર ઉપર થયેલી ફરિયાદમાં સી સમરી ભરવી જોઈએ તેવી માંગણી અને લાગણી કરવામાં આવી.
બીજેપી કાઉન્સિલર ભાણજી પટેલે જણાવ્યું હતું કે સમા વિસ્તારમાં પાલિકાનો પ્લોટ છે. આ પ્લોટ બનાવવા માટે લડત આપી રહ્યો છું. પાલિકાના પ્લોટના પુરાવા હોવા છતાં મારા ઉપર ખોટી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે કોર્પોરેશન દ્વારા પચાસ ટકા કપાતમાં લીધેલી જમીનવાળા પ્લોટ ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું ન હોવાથી લોકોએ પ્લોટ ઉપર કબજો જમાવી દીધો છે. પાલિકાના પ્લોટ માટે હું લડત આપી રહ્યો છું અને જો જેલમાં જવું પડે તો પણ તૈયાર છું, પરંતુ આવી સ્થિતિ બીજા કાઉન્સિલરો સાથે પણ સર્જાઈ શકે છે તેમ જણાવી કાઉન્સિલરોનું સમર્થન માંગતા તમામ કાઉન્સિલરોએ તેમના ઉપર સમર્થન દાખવ્યું હતું અને પચાસ ટકા કપાતમાં લેવાયેલી જગ્યામાં પ્લોટની યાદી બતાવી બોર્ડ મૂકવા એક સૂરમાં માંગ કરી હતી.
વિષય આવ્યો જે કોર્પોરેશનના ટીપીના પ્લોટનો, તો એક આ બી વિષય આવ્યો સર્વે નંબર ઓગણીસો એકોતેર એકસો એકોતેર સર્વે નંબરનો, જે એ જમીન જે બે હજાર બે આઠ ઓગણીસો ચુમ્મોતેરના દિવસે સામાન્ય સભાની અંદર ઠરાવ પાસ કરીને એ જમીન આપણે કોર્પોરેશને લીધેલી. ચાર અગિયાર ચુમ્મોતેર મગનભાઈ નાથાભાઈની એ જમીન હતી, એમને કબજા પાવતી ચાર અગિયાર ચુમ્મોતેરના દિવસ કબજા પાવતીનો કરાર કરી આપેલો. એકવીસ નવ ઓગણીસો પંચોતેર છના હકપત્રકની અંદર આપણું નામ ચડેલું. બાવીસ બાવીસ આઠ સિત્તોતેરે એની અંદર મકાનો બાંધવા માટે કમિશનરશ્રીએ કલેક્ટરશ્રીનો હુકમ એટલે બિનખેતી પરવાનગીનો હુકમ લીધેલો. એની અંદર ઓગણીસો એંસીની અંદર આપણે એનો દસ્તાવેજ કર્યો. એની અંદર શિવબેન, મગનભાઈ નાથ મગન મંગલભાઈ નાથાભાઈ આ લોકોએ કોર્પોરેશનનો દસ્તાવેજ કરી આપેલો. જે તે સમયે આઠ નવ બે હજાર કોર્પોરેશને જે મકાન બાંધવા માટે લીધેલો પ્લોટ, તો કોર્પોરેશનની જરૂરિયાત નહીં હોવાથી સામાન્ય સભાની અંદર એનો ઠરાવ પાસ કર્યો કે ભાઈ આ બે પ્લોટ આપણે વેચવાના છે. એ બે પ્લોટ જે વેચવાના હતા તો સભા સામાન્ય સભાની અંદર એ બે પ્લોટનું વેચાણ થયેલું. આગળના બે પ્લોટ, છ પ્લોટ આપણા રહી ગયેલા. હવે એ જે સામાન્ય સભાની અંદર ઠરાવ થયેલો પ્લોટ વેચાય એનો દસ્તાવેજ બી મારા જોડે છે, જે જે વ્યક્તિને બે પ્લોટ આપેલા છે. બીજું, બે હજાર પંદરની અંદર કુલ મુખ શિવબેને આ લોકોને કુલ મુખત્યાર તરીકે નિમણૂક કરેલી ને બે હજાર પંદરની અંદર એ બે જે છ પ્લોટ છે એના ઉપર કુલ મુખત્યાર દાવો દાખલ કરેલો કે ભાઈ આ અમારા પ્લોટ છે. એમને એવું કહેવું છે કે અમે કોઈ કોર્પોરેશનને દસ્તાવેજ કરી આપ્યો નથી.
તો બે હજાર પંદરની અંદર આપણા વકીલ કોર્પોરેશનના પ્રકાશભાઈ ભટ્ટ હતા, એમને સામે જવાબ આપેલો, તો એ લોકોએ કોર્પોરેશનના તરફેણમાં દાવો પાછો ખેંચ્યો. બે હજાર સોળની અંદર ફરીથી આચાર્ય સાહેબ ફરીથી દાવો દાખલ કર્યો, તો એની અંદર આચાર્ય સાહેબની નિમણૂક કરી. આચાર્ય સાહેબે તે બે વર્ષ સુધી કોઈ કાગળ રજૂ ના કર્યા. કેમ કે કોર્પોરેશનમાં એનો દસ્તાવેજ હતો જ નહીં. એટલા માટે આજ કોર્ટે જે જજમેન્ટ આપ્યું કે એ પ્લોટ એમના છે. ખરેખર કોર્પોરેશનની જમીન હતી, દસ્તાવેજ કઈ આગળ ગયો એ હું જાણતો નથી, પરંતુ રજિસ્ટ્રારમાંથી એ દસ્તાવેજ લાવવામાં આવેલો, એ દસ્તાવેજ આપણો થઈ ગયેલો છે. શિવબેનને એવું કહેવું છે કે દસ્તાવેજ અમે કોઈ કરી આપ્યો નથી કોર્પોરેશનના, તો આ દસ્તાવેજની કોપી મારી પાસે કેવી રીતના આવી? ચલો, છના હકપત્રકમાં. બીજી વાત, આ લોકોને એવું કહેવું છે કે અમે હંમેશ માટે કોઈ નાનો ખેડૂતો એક વીઘો જમીન લેતો હોય છે ને, હું એ ખેડૂતનો દીકરો, હું કોઈ બિલ્ડર નથી, ખેડૂતનો દીકરો, મને ખબર છે કે આપણે કોઈ જમીન લે ઓગણીસો એકાવનથી ઉતારા નોંધો જોતા હોઈએ કે અંદર કોનું નામ છે. છના હકપત્રકમાં નામ બોલે છે, હાથ બારમાં નામ બોલે છે, દસ્તાવેજનો દસ્તાવેજ થઈ ગયેલો છે. તો જે તે વ્યક્તિઓને એવું કહેવું છે ઓગણીસો એંસીની અંદર જે દસ્તાવેજ કોર્પોરેશન કર્યો, કોર્પોરેશન દસ્તાવેજ અમે બે હજાર એ લોકોને એવું કે પંદરની અંદર કંઈ દસ્તાવેજ કર્યો કે બારમો કર્યો, તારીખ બહુ ખબર નથી, તો અમે સર્ચ કરાવી તો ઓગણીસો એંસીથી. ત્યાં ભાઈ ઓગણીસો એંસીથી સર્ચ કરાવવાની કઈ જરૂર હતી? કરવો તો ઓગણીસો એકા એકાવનથી કરાવો ને, તો તો ઓટોમેટિક નીકળવાનું હતું. ઓગણીસો એંસીથી સર્ચ કરાવ્યું તો મારું એ માનવું છે કે છના હકપત્રકમાં અમારે કોપી રહે, તો આ ખોટી છે કે એ સાચા છે? તો બી મારા ઉપર જે એફઆઈઆર ફળાવી, મને કોઈ વાંધો નહીં, નાગરિકો માટે જ મારા ઉપર એફઆઈઆર. આજ સુધી મારી જિંદગીમાં આજ મારા અઠ્ઠા સત્તાવન વર્ષ થયા, આજ સુધી મારા કોઈ રેકોર્ડ ઉપર એફઆરઆઈ, કોઈ પોલીસ કેસ આજ સુધી નહીં થયો. આ પહેલી વખત મારા ઉપર એફઆરઆઈ જે ફળાવેલી છે એ ખોટી ફળાવેલી છે. ન મારો ઇતિહાસ બી તપાસી, એ લોકોના બી ઇતિહાસ તપાસે. મારા ઉપર એફઆરઆઈ જે ફળાવેલી છે એ ખોટી ફળાવેલી છે. ન મારો ઇતિહાસ બી તપાસી, એ લોકોના બી ઇતિહાસ તપાસી શકો કે કેવા એ લોકોની ભૂમિકા છે. જે કોર્પોરેશને જે ઓરડી તોડી, કોર્પોરેશને જે ઓરડી તોડી એ ઓલરેડી કહેવાતા એ પ્લોટ રાજેશ મેકવાનનો કહેવાતો પ્લોટ, એની અંદર આ ઓરડી હતી, તો રાજેશ મેકવાને મારા પર એફઆરઆઈ ફળાવી જોઈએ. કેમ મારા ઉપર આ લોકોએ એફઆરઆઈ ફળાવી?
ભાણજીભાઈ, કોણે ફ- ફરિયાદ નોંધાવી છે અને કોણ છે? ભાજપના જ છે ને એ પણ સામે કોણ છે?
ભાઈ જો ભાજપની અંદર કદાચ મારું એવું માનવું કે તમે બી કદાચ પત્રકાર મીડિયા તરીકે ના હોય તો તમારા ઘેર બી હું કદાચ મિસ કોલ મરાવવા આવું. એટલે ભાજપના સક્રિય પ્રાથમિક સભ્ય સક્રિય સભ્ય થવાથી કંઈ આવી આ ખોટું કામ તો નહીં જ કરવા દઉં. કેમ કે એના માટે તો ભારતીય જનતા પાર્ટીમાં નથી આવેલા. ભારતીય જનતા પાર્ટી એક સમર્પિત સમર્પિત પાર્ટી છે. મા ભારતીના પરમ વૈભવનું સપનું આપણે જે જોયેલું છે એ પૂરું કરવું હોય તો એવું ના હોય કે ભાજપની અંદર આવવાનું કંઈક ખોટું કામ કરો.
એવું તો હું માનતો નથી. સમજી લો આની અંદર એ સાચો, હું આજની તારીખમાં કોર્ટનો નિર્ણય આવે મને માન્ય માન્ય છે, ચલો તો પણ એફઆરઆઈ ફળાવવાનો મતલબ શું? મને મારા ઉપર કેમ? હું તો પ્રજાનો પ્રતિનિધિ, લોકોએ મને રજૂઆત કરેલી કે ભાણજીભાઈ આવું થયેલું છે તો તમે તપાસ કરો. આ લોકોના લીધે મીડિયાના કહેવાથી હું તઈ ગાડી ગયેલો, હું જાતે તોડવા નહીં ગયો કે મારા પોતાનું જેસીબી નહોતું, કોર્પોરેશનનું હતું જેસીબી. આજ મને ઇન્ટરવ્યુ માટે તમે આજ હું કોઈ પણ જગ્યાએ જઈ શકું પ્રજાના પ્રતિનિધિ તરીકે, એ મારી ફરજ છે. કેમ કે પ્રજાના પ્રશ્નો હતા એટલા માટે હું ગયેલો હું તઈ ગાડી.
હા.
બીજું, આજે મારી સી સમરી નહીં થાય, આજ બધા કાઉન્સિલરો મારા સાથે છે. કેમ મેં તો કાઉન્સિલરોને બી કીધું આ લોક નાગરિકોનું છે, જે પ્રજાએ આપણા પર વિશ્વાસ રાખી અને આપણને જે વોટ આપેલા છે, આજ એમનો વિશ્વાસ ના તૂટવો જોઈએ. આ જમીન નહીં, એવી કેટલી જમીનો છે કે આપણે એ કોર્પોરેશનને પાસે અપાવવી જોઈએ. કેમ કે આપણે ફરજના ભાગરૂપે આવેલા છે ને આપણી ફરજમાં આવે છે, નહીં કે આપણે મૂંગા બેસી રહેવા માટે. ના, આ મારા લોહીમાં નથી, બરાબર છે. મને ખબર છે આઠ મહિના પછી મારું